માં તો માં છે જગદંબા જોગ માયા, મારી મેરિયાને ગાંડી બૂટ કહેવાય હો સાહેબ. પણ જગતના શોખની માલપા મારી જગદંબા જોગ માયા કે મેરિયા મારો બની જા. અને દુનિયાની માલપા એક વખત જો દુનિયાની માલપા મેરિયાની વાઢાળી ન કહેવરાવું ને તો તો દુનિયાની માલપા મને વાઢાળીને કોઈ ન ઓળખે બાપ. વાહ વાહ, અહીંયા બુટ માતાજીની સુંદડી એકસો ને એક રૂપિયો હવે. હા સરવૈયા. પણ સાહેબ વાઢાળી છે ને બાપ, તરગાળી બૂટ છે. હળવદની માલપા એમ કહેવાય હોની માંજર, અને હોજી માંજરના ઘરેથી એમ કહેવાય એક અઢાર વર્ષની દીકરીને જેથી કારણ વળગ્યું સાહેબ દુનિયાના તમામ ભુવા થાકી ગયા, દુનિયાના હકીમો થાકી ગયા, વયદો થાકી ગયા. સત્તર અઢાર વર્ષની દીકરી બાપ, જેને મકાનની માલપા પૂરી દેવાની માલપા આવે અને હાકળથી દીકરીને બાંધવાના આવે, નવ વર્ષની દીકરી સાહેબ. હોની માંજન દુનિયાના તમામ ભુવા પાસે જઈ આવેલો, માતાજીના દાણા જોઈ જોઈને થાકી ગયો હશે. પણ હળવદની બાજુમાં માતાજી જગદંબા જોગ માયા મારી મેરિયાની વાઢાળી તરકાળી મારી જગદંબા જોગ માયાનો મારો મેરિયો સાહેબ. હોની માજનને કોઈ એમ કીધું કે રોજકાની બાજુની માલપા રોજકાની માલપા મારી બૂટનો એમ કહેવાય ભુવો છે, માતાજીનો ભગત છે, મેરિયો કરીને માનો ભુવો છે સાહેબ. વાઘજીભાઈ ડાભી પાંચસો ને એક રૂપિયા આપીને મારી જગદંબાનો વધાવો બાપ. ધન્યવાદ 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 ધન્યવાદ. કદાચ એની પાસે જાઓ ને તો અઢાર વર્ષની તમારે ઘરે હોની માજન દીકરી છે ને એ ડાય થઈ જાય, હારી થઈ જાય ને એનું કારણ બની જાય બાપ. પાછી કે કે દીકરી જેવી તેવી નહીં, હોની માજનના ફળિયાની માલપા ડેલી ખોલીને પગ મૂકે ને ત્યાં દીકરી બંધ મકાનની માલપાથી એટલું કંઈક વળી જા પાછો બાપ, જીવ હોય તો પાછો વળી જા. જેવા તેવા ભુવાના તો કાળજા ખખડી જાય, હારું છે હું સાહેબ. જેવો તેવો ભુવો હોય ને એનું કાળજીને થડક ઉથડક થડક ઉથડક થવા મને કાયરું હોય છે હું.
પણ હળવદની માલપાથી એમ કહેવાય એ હોની માજન પોતે એમ કહેવાય રોજી તલાવડી મારી બૂટ બેઠી અને બૂટનો ભગત મારો મેરિયો ને એની પાસે જઈ અને કીધું કે મારા આ બૂટના બાનાધારી ભુવા મારા મેરિયા બાપ, દુનિયાના તમામ ભુવા થાકી ગયા, માતાજીએ દાણા દઈ દઈને થાકી ગયા, પણ મારી અઢાર વર્ષની દીકરી છે ને હોનાની હાકલે એમ કહેવાય બાંધી, લોટાની હાકલે મારા મકાનની માલપા બાંધી, કોઈ એને હારું નથી કરતું બાપ. ઉંમર લાયક દીકરી છે અને કદાચ રોજી તલાવડી માથે મેરિયા ભુવા એ તારી બૂટ વાઢાળી બેઠી હોય ને તો એને એક હાકલો કરીને એટલું કે કે હળવદની માલપા હોની માજનના ઘરે એક દીકરી છે ને એનું કારણ કાઢે તો માનું દુનિયાની માલપા રોજી તલાવડી માટે બૂટ બેઠી બાપ. એટલું કીધું ને મારી મેરિયાએ મારી બૂટ વાઢાળીને કીધું કે હાય વાઢાળી તારે ગાળે બૂટ બાપ. આજ સુધી રોજી તલાવડીની માથે આવ્યું હોય એ કોઈ પાસું નથી ગયું. અને હોની મહાજન એટલું કે બાપ દુનિયાની બધી દેવીઓ થાકી ગઈ, બધા ભુવા થાકી ગયા, જોહના જોનારા થાકી ગયા, વહીદો થાકી ગયા, હાકીમો થાકી ગયા, અને એની દીકરીને હારું નથી થતું. અને કદાપી મેં મારી મેરિયાની વાઢાળી તરકાળી બૂટ તને જીભડિયું વાઢીને તોરણ કર્યા અને તારા નામનું ધૂપેલિયું ફેરવું હોય બાપ. હા મારી વાઢાળી બૂટ બાપ, દી ઉગે અને દી હાથમાં મેં તારા નામનું ધૂપેલી અને તને આટા ફેરવા હોય અને મેં મેરિયાએ તારી પૂજા કરી હોય તો આજ હળવદની માલપા ખોની માલના આંગણાની માલપા પગ મૂકવો, પણ મારી વાઢાળી તારી પેટલી ઉપર દાણા પડ્યા ને એની માલપા મને તેર સત્તર અને એકાવન નો વધાવો આપે ને તો આજ હોની માદરના ફળિયાની માલપા આંગણાની માલપા પગ મૂકવો છે બાપ. આવું કામ હોય ને તો કે કે એક માણસ ન જાય, એને હારે પાંચક માણસ ગયેલા. અને મારા મેરિયા એ માતાજીની પેટલી આગળ એમ કહેવાય ઝાડના હાખિયા પડ્યા હતા ને એને સોળી હાથની માલપા ઝાડ ભેગી કરી અને હોની માજનના હાથની માલપા નાખ્યા કે હાલે બાપ આની માલપા તેરનો વધાવો થાય ને પછી હું બુઢ વાટાળી અને રજા આપું બાપ. હોની માજનના હાથની માલપા તેર દાણાનો વધાવો પડ્યો. બીજો કોઈ માણા બેઠો હતો એને હાથની માલપા સત્તરનો વધાવો પડ્યો.
અને કે કે ત્રીજો જ્યાં બોલ કરતા હતા ને તેની મારી મેરિયાની માતા એટલું બધું, હે મારા મેરિયા બાપ, તેર હતર આપ્યા પણ સાંભળ બાપ, આવા એક નહીં એક માંગ ને તોય કરી દો, પણ હું બૂટ કહું એ તારે પાછું મેરિયા કરવું પડે ત્યારે હું માતાજી કરી દઉં બાપ. કે બોલ બાપ, કે મારા મેરિયા આમાં પાંચ બેઠા ને પાસે ને એકાવન એકાવન ના દાણા આપી દઉં, પણ હળવદની માલ પાછો કોઈના ઘરનું પાણી પીધું ને તો મેરિયા હું નન્યા મારી નાખી છું, વાઢાળી બૂટ છો હો બાપ. કે માં પાણી ન પીવું તો સાંભળ મારા મેરિયા બાપ, હવે આ પાસે બેઠા ને એને ઝાડના હાખિયાની માલપાથી હાથમાં દાણા આપ અને પાંચે પાંચના હાથમાં જો એકાવન ની ઝાડ સોટાડી દઉં તો રોજી તલાવડી વાળી બૂટ વાઢાળી સોટાડું બાપ. હાથની માલપા દાણા લઈ અને કે કે પાંચના હાથની માલપા એકાવન એકાવન આપ્યા અને હોની માદરને કીધું કે જાઓ બાપ, તમે તમારા ઘરે જાઓ, હું તમારી પાછળ પાછળ આવું છું બાપ. હોની માદલ પોતાના ઘરના આંગણાની માલપા પહોંચી જાય અને ધીમે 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 એમ કેવા આય મારો મેરિયો હળવદની બજારની માલપા પગ મૂકે અને ધીમે ધીમે હોની માદરનું જ્યાં મકાન હતું ડેલીને ખખડાવીને દરવાજો હજી કે કે ખોલ્યો નહોતો, ખાલી ડેલીને આમ ખખડાવીને ત્યાં અઢાર વર્ષની દીકરી મકાનની માલપા હાકળ બાંધી ની બોલી મેરિયા આવો, મેરિયા બાપ તું બૂટનો છો ને બાપ, તને જાજુ કાંઈ નથી કહેતી, પણ તારી બૂટે કીધું ને એટલું કહેજે, બાકી કોઈના બાપની તાકાત નથી આ દીકરીને શરીરની માલપાથી કોઈ કારણ કાઢીને વયો જાય બાપ. ડેલી ખખડાવીને અંદર પગ મૂક્યો ને તમારી વાઢાળી તરકાળી મેરિયાના આકાશની માલપાથી અવાજ કર્યો કે મારા મેરિયા બાપ, તારી ખંભાની માથે કાળી મારી ધાબળી છે ને, કાળી ધાબળી છે ને, એનો એક શેડો લઈ અને આમ કાનની માલપા રાખું, બૂટ વાઢાળી કહું ને એટલું કરજે મારા મેરિયા બાપ. અત્યારે મોબાઈલ થઈ ગયા, કામ કરજો ને આમ કરજો, પહેલેથી હતું જ તે. આંગણાની માલપા જઈ ખાટલાની માથે બેહી અને આમ જ્યાં કાળી કામડીનો શેડો આમ રાખ્યો ને કે કે ત્યારે મારા મેરિયાની વાઢાળી બૂટે એટલું કીધું કે મારા મેરિયા, હવે હોની માદનના ફળિયાની માલપા નનામી કરગઠડી બંધાય અને એની માલપા મારા મેરિયા તને બાંધી દેવાની માલપા આવે. મેરિયાની જીવતી હો, જીવતી નનામી બાપ. કાલની માલપા શેડો રાખીને મેરિયાને એટલું કીધું કે મારા મેરિયા, હવે હોની માદનને કે બાપ તારા આંગણાની માલપા એક નનામી તૈયાર કરે.
જય હો બાપ. તારા આંગણાની માલપા એક નનામી તૈયાર કર, કરકટખડી તૈયાર કર અને એની માલપા મેરિયા માણા મૃત્યુ પામી ગયો અને એના શબને જેથી નનામીની માલપા બાંધી દેવાના આવે એમ તને ખૂતરના દડેથી બાંધી દેવાના આવે અને તારી માથે એમ કહેવાય કફન ઓઢાડવામાં આવે, એ ખાપણ તારી માથે બાંધી દે અને તારી અહીંથી જીવતા હમાતી કાઢ, તારી જીવતા અહીંથી નનામી કાઢ અને મેલીના ચોકની માલપા પોગે અને એક શ્રીફળ એ વધારે ત્યારે તારે ખંભાની માથે લોબડી છે ને એની માલપાથી એક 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 દોરો ખેંચી લેજે ને એની માલપા હાથ ગાંઠું મારી દેજે અને હાથ ગાંઠું મારી અને મોઢાની માલપા દાઢ છે ને એની દાઢની માલપા મૂકી દેજે અને ચોથું શ્રીફળ જ્યાં મેલીને વધારે એટલે એ હાથે ગાંઠ વાળેલો દોરો તારા પેટની માલપા ઉતારી જાય છે. અને જો એ પેટની માલપા ઉતાર અને હોની માજનના ફળિયાની માલપા એના ઘરની માલપા દીકરી બાંધી અને એ દીકરીનું કારણ જો ગળાની માલપા પી ન જાવ તો દુનિયાની માલપા મેરિયાની બૂટ નો હોવા. જય હો, જય હો. ક્યાં ગઈ ક્યાં ગઈ મારી મેરિયાની વાઢાલી તરગાલી બૂટ તને બોલાવું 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 મારી મેરિયાની. હા કેતે, હા કેતે, હા નેતી, હા નેતી. હે મારા મેરિયા બાપ, એક શ્રીફળ, બીજું શ્રીફળ, ત્રીજું શ્રીફળ અને ચોથું શ્રીફળ વધારે અને તારી દાઢની માલપા જ્યાં દોરો છે ને હાથ ગાંઠું મારેલો અને એને એમ કહેવાય ભડક દઈ અને ઘૂંટડો પેટની માલપા ઉતારી જા અને એની પેઢીનું કારણ જો મેરિયા મારા પેટની માલપા ન ઉતારું તો તલગાલી બૂટ નો હોવા. જાગો જાગો મારી દ્વારકાની નો સામુંડાનો માંડવો જાગો બાપ. મારે તને હાલ કહેવાનો મારી મેરિયાની વાઢાલી તરગાલી બૂટ તને હાલ કહેવાનો વદાડ હોય નહીં હોય નહીં મારી દાઢીના કળ બાગલાને દેવી.
મેરિયો જ્યાં પોતાની દાઢની માલપા દોરો હતો એની ધડક દઈ અને ઘૂંટડો ઉતારે ને કે કે ત્યાં તો હોની માદનના ઘરની માલપાથી દીકરીનો અવાજ આવ્યો કે બાપ ખોલો ખોલો, મને અહીંથી કોઈ ખોલો, મારે મેરિયા ભુવાના દર્શન કરવા, ખોલો બાપ. તેથી નવ વસ્ત્ર દીકરી હતી ને સાહેબ, ઘૂંટડો ઉતારો ને સાહેબ, ત્યાં મારી વાટાળે પેટની માલપા કારણને ઉતારી દીધું, એ મારી મેરિયાની વાટાળી બૂટ છે. અને તેથી હું નનામીની માલપાથી બંધ તોડાવી અને મેરિયા ભુવાને જે એમ કહેવા આય એ શોખની માલપાથી ઘેરે લાવે ને, દીકરીનું કારણ તો વહી ગયું, કપડા પણ પહેરી લીધા. અને મેરિયાની જ્યાં ઘરની માલપા એમ કહેવા પ્રવેશ થયો ને ત્યાં દીકરી જેમ લાકડી પડે ને એમ મેરિયાના પગની માલપા પડી ગયા કે મારા ભગવાન. અને દીકરી પગમાં પડી ને ત્યારે મેરિયા એટલું કીધું કે આવી જાઓ જગદંબા, દીકરી સોન બાપ, મને પગે લાગવાની જરૂર નથી, પણ રોજે તલાવડી માથે મારી બૂટ બેઠી ને ને આવી અને એક વખત ખાલી તાજમ ભરલે ને તારી જિંદગી જાય ત્યાં સુધી હોની માદનના આંગણાની માલપા કારણ કરવા દે ને તો તમે બૂટ વાટહાળી નો હોય બાપ. અને એવી વાટહાળી રમે છે ત્યારે રથોડો જોડ્યો રે મેરે, રથોડો જોડ્યો રે મેરે. હા બોલ, જય હો જય હો. એ હુંદા પોલે વારે મેરો, હુંદા પોલે વારે મેરો. હા ઉસ્તાદ.